નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર BNS એટલે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર જે MOST IMP પ્રશ્ન જે એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા છે, એનો વિડીયો આપણે અત્યારે હાલ લઈને આવ્યા છીએ. ચલો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર કુલ કેટલી કલમો છે? તો 358 જેટલી કલમો છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023 ક્યારે પસાર થઈ હતી? તો 25/12/2023ના રોજ પસાર થઈ હતી. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. ચલો નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ના અધ્યાય 1ની અંદર કુલ કેટલી કલમો છે? તો 3 જેટલી કલમો છે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર કુલ કેટલા અધ્યાય છે? તો 20. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર શિશુ એટલે કે બાળક કોને કહેવાય છે? તો 18 વર્ષથી ઓછી ઉંમરનાને બાળક કહેવામાં આવે છે. ઓપ્શન નંબર એ ડી જે છે એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર સજાના નિયમોમાં કઈ નવી જોગવાઈ કરવામાં આવેલી છે? તો સમાજ સેવાની અંદર. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની કઈ સંહિતા છે? તો બીજી સંહિતા છે આ. આના પહેલાં એક જે આઈપીસી કહેવાય છે એ હતી. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023નું બિલ પહેલીવાર સંસદની અંદર ક્યારે રજૂ કરવામાં આવેલું હતું? તો 11 ઓગસ્ટ 2023ના રોજ, એટલે ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે 11 ઓગસ્ટ 2023ના રોજ પહેલીવાર સંસદની અંદર બિલ રજૂ કરવામાં આવેલું હતું. આગળનો પ્રશ્ન જોઈએ કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર વ્યક્તિ શબ્દની વ્યાખ્યામાં શું સામેલ છે? તો ઉપરના બધા, એટલે કે પુરુષ અને સ્ત્રી, ટ્રાન્સજેન્ડર, કૃત્રિમ વ્યક્તિ કે જેની અંદર કંપની અથવા કોર્પોરેશન વગેરે, એટલે કે ઉપરના બધા ત્રણે ત્રણે જે છે એ વ્યક્તિ શબ્દની વ્યાખ્યાની અંદર સામેલ કરવામાં આવેલા છે. પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર કુલ કેટલા ગુનાઓમાં સજાના નિયમો વધારવામાં આવેલા છે? તો 33 જેટલા. BNS 2023ની અંદર કુલ કેટલા અપરાધોમાં ન્યૂનતમ સજાના પ્રાવધાનો લાગુ કરવામાં આવ્યા છે? તો 23. BNS 2023ની અંદર કુલ કેટલા અપરાધોની અંદર જુર્માના પ્રાવધાનો વધારવામાં આવેલા છે? તો 83 જેટલા. Option number D. BNS ક્યારથી લાગુ થઈ? તો 1 જુલાઈ 2024ના રોજથી. BNS કયા અપરાધિક કાયદાને બદલે લાગુ થઈ હતી? તો ભારતીય દંડ સંહિતા જે આઈપીસી 1860 હતો એના પછી જે રદ કરીને BNS લાગુ કરવામાં આવેલી હતી. BNS 2023 શું છે? તો અપરાધિક મૂળભૂત કાયદો કહેવાય છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. BNS ક્યાં લાગુ થાય છે? તો સમગ્ર ભારતની અંદર, જમ્મુ કાશ્મીરની અંદર આવી જશે, આજુ અનુસૂચિત વિસ્તારો અને સિવાય અનુસૂચિત વિસ્તારોની અંદર, સમગ્ર ભારતની અંદર આવી જશે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે.
પ્રશ્ન છે કે એ જે ભારતનો નાગરિક છે અમેરિકાની અંદર બીની હત્યા કરે છે, તે હત્યા માટે કયા વિચારણા અને દોષિત ઠરાવી શકાય છે? તો ઓપ્શન નંબર સી સાચો આવશે કે ભારતના કોઈપણ ભાગની અંદર જ્યાં તે મળી આવે ત્યાં તે દોષિત ઠરાવી શકાય છે. પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023 અનુસાર અપરાધની પ્રકૃતિની અંદર સૌથી મહત્વનું તત્વ કયું છે? તો ઈરાદો. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. કોઈ અપરાધિક ષડયંત્ર માત્ર ભારતીય ન્યાય સંહિતા 2023 પ્રમાણે ઓછામાં ઓછા કેટલા લોકોની જરૂર હોય છે? તો બે વ્યક્તિઓની જરૂર હોય છે અપરાધિક ષડયંત્ર એટલે ક્રિમિનલ કોન્સ્પાયરસીની અંદર. ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર ભ્રષ્ટાચાર વિરુદ્ધ કઈ નવી જોગવાઈ ઉમેરવામાં આવેલી હતી? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે ભ્રષ્ટાચાર રોકવા અને વ્યક્તિગત લાભ માટે ન્યાયની અંદર અવરોધ ન આવે તેની ખાતરી કરવી. ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર કયા નવા પ્રકારની ગુનાઓ ઉમેરવામાં આવેલા હતા? તો ઉપરના બધા, એટલે કે સંગઠિત અપરાધ અને આતંકવાદી પ્રવૃત્તિઓ, ડેટા ચોરી અને ઓનલાઈન છેતરપિંડી, આ બધા જે ગુનાઓ છે એ નવા ઉમેરવામાં આવેલા હતા. પ્રશ્ન છે કે કયા અનુચ્છેદ હેઠળ સંવિધાનના મૂળભૂત અધિકારો અનુસાર બનાવવામાં આવી હતી? તો 47. ભારતીય ન્યાય સંહિતા 2023 કયા અનુચ્છેદ એટલે કયા આર્ટિકલ પ્રમાણે સંવિધાનના મૂળભૂત અધિકારના અનુસાર બનાવવામાં આવેલી હતી? તો 47 પ્રમાણે, આર્ટિકલ 47 પ્રમાણે બનાવવામાં આવેલી હતી. BNS 2023ની અંદર બળાત્કારના કેસોની અંદર સજા ન્યૂનતમ અવધિ કેટલી કરવામાં આવેલી હતી? તો 10 વર્ષ. BNS 2023ની અંદર સામૂહિક દંગા એટલે કે માસ રાયટ જે કહેવામાં એના અંદર કેટલી સજા નક્કી કરવામાં આવેલી હતી, કેટલી કરવામાં આવેલી છે? તો 5 વર્ષ. BNS 2023ની અંદર કઈ કલમ હેઠળ રાજદ્રોહ એટલે કે સેડિશનને હટાવીને નવા પ્રાવધાનો ઉમેરવામાં આવેલા છે? તો કલમ 124 એની અંદર. બીએનએસની અંદર હત્યા માટે ન્યૂનતમ સજા કેટલી નક્કી કરવામાં આવી છે? તો આજીવન કેદ. ભારતીય ન્યાય સંહિતા 2023માં નવા નવા કાયદાઓનો મુખ્ય હેતુ શું છે? તો ઉપરના બધા, એટલે કે કાનૂની પ્રક્રિયાને સરળ બનાવવી, ભ્રષ્ટાચારને ખતમ કરવો, ન્યાય વ્યવસ્થાની અંદર ઝડપ લાવવી એમ. આ ત્રણે ત્રણ જે છે એ નવા કાયદાઓનો મુખ્ય હેતુ છે. ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર આજીવન કેદ એટલે કે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની વ્યાખ્યાની અંદર શું સુધારો કરવામાં આવ્યો હતો? તો 20 વર્ષની મર્યાદા નક્કી કરવામાં આવી છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે આની અંદર. બીએનએસની અંદર મોબ લિંચિંગ જે છે એની માટે મહત્તમ સજા શું છે? તો આજીવન કેદ. ભારતીય ન્યાય સંહિતા 2023ની અંદર અપહરણ એટલે કિડનેપિંગના કેસોની અંદર સજાનું પ્રાવધાન શું છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે 7થી 20 વર્ષ સુધીની કેદ એની અંદર થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ અપરાધ કરતી વખતે નશાની હાલતમાં હોય તો શું તેને ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ દોષિત માનવામાં આવી શકે? તો કે હા, તેણે તેને સ્વેચ્છાએ નશો કર્યો હોય એટલા માટે સ્વાભાવિક રીતે દોષિત ઠેરવી શકાય છે.
આગળનો પ્રશ્ન છે કે BNS 2023 હેઠળ હત્યા એટલે કે મર્ડર અને ગેરહેતુક હત્યા, કેપેબલ હોમિસાઇડ એટલે કે ગેરહેતુક મતલબ કે સાપરાધ મનુષ્યવધ, આ બંને વચ્ચે તફાવત શું છે? તો હત્યાની અંદર પૂર્વ આયોજન હોય છે, જ્યારે જે સાપરાધ મનુષ્યવધ હોય છે એની અંદર પૂર્વ આયોજન હોતું નથી. નેક્સ્ટ પ્રશ્ન છે કે કોઈ વ્યક્તિની સ્વતંત્રતાને ગેરકાયદેસર રીતે બંધન કરવાને BNS 2023ની અંદર શું કહેવામાં આવે છે? તો ખોટી રીતે બંધક બનાવવું. BNS 2023ની અંદર ડકેતી ક્યારે ગણવામાં આવે છે? તો જ્યારે 5 અથવા તો વધુ વ્યક્તિનો ગુનો કરેલો હોય ત્યારે તેને ડકેતી કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિને ડરાવવાનો અથવા ધમકાવવાને BNS 2023 હેઠળ શું કહેવામાં આવે છે? તો અપરાધિક ધમકી કહેવામાં આવે છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. BNS 2023 પ્રમાણે જબરજસ્તી વસૂલી એટલે એક્સટોર્શન અને ચોરી એટલે કે થેફ્ટ બંને વચ્ચેનો શું મુખ્ય તફાવત છે? તો ઓપ્શન નંબર બી આની અંદર સાચો જવાબ આવશે કે જબરજસ્તી વસૂલીની અંદર દંડનો ઉપયોગ થાય છે, જ્યારે ચોરીની અંદર દંડનો ઉપયોગ થતો નથી. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023 એટલે કે BNS હેઠળ કયા ગુનાઓ આવતા નથી? તો ઓપ્શન નંબર ડી એટલે કે વિશિષ્ટ અથવા તો સ્થાનિક કાયદા દ્વારા વ્યાખ્યાયિત જે ગુના છે એ નથી આવતા. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ સંપત્તિ કોઈ વ્યક્તિના કબજાની અંદર ગણવામાં આવશે જો ઉપરના બને એટલે કે સ્વયં તે વ્યક્તિના કબજામાં હોય અને તે વ્યક્તિ પત્ની, કર્મચારી અથવા તો સેવકના કબજામાં તેના માટે હોય તો તે BNS હેઠળ સંપત્તિ કોઈ વ્યક્તિના કબજાની અંદર ગણવામાં આવશે. BNS પ્રમાણે લોકસેવક શબ્દ કોને દર્શાવે છે? તો એ પણ ઉપરના ત્રણ ત્રણ એટલે કે ભારતની સેનાના આર્મી, નેવી અને એરફોર્સ જે કહેવાય છે, એટલે કે ભારતની સેના, નૌકાદળ અને વાયુસેનાનો દરેક આયુક્ત અધિકારી, દરેક ન્યાયાધીશ અને જે સરકારની સેવાની અંદર હોય તેને વેતન મળે છે એ લોકસેવક એટલે જાહેર સેવક તરીકે ઓળખવામાં આવશે. પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ કોણ લોકસેવક નથી? તો ઉપરના બધા એટલે કે ખાનગી પ્રેક્ટિસ કરતો ચિકિત્સક અધિકારી, નગરપાલિકાનો પાર્ષદ અને સહકારી સંસ્થાનો અધ્યક્ષ જે છે એ લોકસેવક નથી. BNS હેઠળ નીચેના અંદરથી કોણ લોકસેવક છે? તો પોલીસ ફોર્સનો હોમગાર્ડ જે છે એ લોકસેવક ગણાય છે. જમીન અને જે વસ્તુઓ જમીન સાથે જોડાયેલી હોય છે તેને શું કહેવામાં આવે છે? તો સ્થાવર સંપત્તિ. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. પ્રશ્ન છે કે ગેરકાયદેસર માર્ગો દ્વારા એવી સંપત્તિ મેળવવાનો પ્રયાસ કરવો જેનો કાયદેસર હકદાર હોય અને બીજો હોય તેને શું કહેવામાં આવે છે? તો ગેરકાયદેસર લાભ કહેવામાં આવે છે. જે વ્યક્તિ આ ઈરાદે કામ કરે છે કે કોઈ વ્યક્તિને ગેરકાયદેસર લાભ કરાવે અથવા તો બીજી વ્યક્તિને ગેરકાયદેસર નુકસાન પહોંચાડે તેને શું કહેવામાં આવે છે? તો બેઈમાની કહેવામાં આવે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. પ્રશ્ન છે કે જે વ્યક્તિ એક વસ્તુને બીજી વસ્તુ સમાન બનાવીને છેતરપિંડી કરવાનો પ્રયાસ કરે છે તેને શું કહેવામાં આવે છે? તો કૂટકર્મ કહેવામાં આવે છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે.
પ્રશ્ન છે કે કોઈ વસ્તુ પર અક્ષરો, નિબંધો, ચિહ્નો વગેરે દ્વારા કોઈ વાત લખવામાં આવે તો તેને શું કહેવાય છે? દસ્તાવેજ. મૂલ્યવાન સિક્યુરિટી એટલે શું? મૂલ્યવાન સિક્યુરિટી કોને કહેવાય છે? તો ઉપરના ત્રણે ત્રણ, એટલે કે જ્યાં દસ્તાવેજ દ્વારા કોઈ કાનૂની અધિકાર સર્જિત, વિસ્તૃત, સ્થળાંતરિત, નિબંધિત, નિરસ્ત કરવામાં આવે અથવા તો છોડવામાં આવે, જ્યાં દસ્તાવેજ દ્વારા કોઈ વ્યક્તિ સ્વીકાર કરે કે કાનૂની દાયિત્વ હેઠળ છે, અને જ્યાં દસ્તાવેજ દ્વારા કોઈ સ્વીકાર કરે કે તે અમુક કાનૂની અધિકાર ધરાવતું નથી, આને મૂલ્યવાન સિક્યુરિટી કહેવાય છે. પ્રશ્ન છે કે નુકસાન શબ્દનો અર્થ એવી કોઈ હાનિ થાય છે કે જે ગેરકાયદેસર રીતે થઈ હોય, તો ઉપરના ત્રણે ત્રણ, એટલે કે શરીરને, સંપત્તિને અને પ્રતિષ્ઠાને, જે ત્રણે ત્રણને હાનિ થઈ હોય એ નુકસાન જ ગણાય છે. મૃત્યુદંડની સજા ઘટાડી શકાય છે, તો સંબંધિત જે તે સરકાર દ્વારા ઘટાડી શકાય છે. જ્યારે કારાવાસ અને દંડ બંને આપવામાં આવે ત્યારે દંડ ન ભરવા પર કારાવાસની અવધિ શું થાય છે? તો મહત્તમ સજાની 1/4 કરતાં વધુ નહીં. Option number A. એકાંત નિર્બંધની અવધિ કેટલી હોય છે? તો 3 મહિનાથી ઓછી, એટલે કે એકાંત કેદની જે અવધિ છે એ 3 મહિનાથી ઓછી હોય છે. કઈ બાબત અપરાધ નહીં ગણાય? તો 7 વર્ષથી ઓછી ઉંમરના બાળક દ્વારા જે કરવામાં આવેલું જે કોઈ કાર્ય હોય અપરાધ ગણવામાં આવતું નથી. ખાનગી બચાવનો અધિકાર કોને મળે છે? તો સેલ્ફ ડિફેન્સનો જે અધિકાર હોય છે એ શરીર અને સંપત્તિના બચાવ માટે હોય છે. ઘણા પ્રશ્નો એ છે કે જે આઈપીસીની અંદર તમને યાદ હોય છે એના એ જ આમાં કામ આવી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે જે વ્યક્તિ અપરાધ કરવા માટે ઉશ્કેરે છે તેને શું કહેવામાં આવે છે? તો ઉશ્કેરનાર. પ્રશ્ન છે કે જ્યારે કોઈ ગેરકાયદેસર જમાવ દ્વારા અથવા તો તેના કોઈ સભ્ય દ્વારા જે જમાવના સામાન્ય ઉદ્દેશ આગળ વધારવા માટે અને બળ અથવા તો હિંસાનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે દરેક સભ્ય કયા ગુના માટે દોષિત ગણવામાં આવે છે? તો બળવાનો. Option A. નુકસાન થવાથી નુકસાન થાય છે. નુકસાન થવાથી નુકસાન થાય છે એટલે કે કોઈ ચોક્કસ વ્યક્તિને અને જનતાને. પ્રશ્ન છે કે એ એક ખાડા પર લાકડા અને ઘાસ નાખે છે જેથી મૃત્યુ થાય છે, અથવા આ જાણીને નાખે છે કે મૃત્યુ થઈ શકે છે, અને બી એ માનીને જમીન મજબૂત છે એના ઉપર ચાલે છે અને અંદર પડી જઈને એ મૃત્યુ પામે છે. મતલબ કે એ નામનો જે વ્યક્તિ છે એ ખાડો કરીને એના ઉપર એક લાકડા નાખી દે છે, એના ઉપર ઘાસ ફેરવી દે છે, જેનો ઈરાદો એ રીતનો હોય છે કે જે કોઈનું મૃત્યુ થઈ છે. હવે એ બી નામનો વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે અને એ એમ જ માને છે કે સામે એક રસ્તો છે, બી એની અંદર પડી જાય છે અને બીનું મૃત્યુ થાય છે, તો એ શું કર્યું કહેવાય? તો એ હત્યાનો ગુનો કરે કહેવાશે.
પ્રશ્ન છે કે ગેરકાયદેસર માનવવધની હત્યા નથી જ્યારે ઉપરની તમામ સ્થિતિઓની અંદર, એટલે ગંભીર અને અચાનક ઉશ્કેરણી કરી હોય, ખાનગી બચાવના અધિકારનું ઉલ્લંઘન થાય છે અને લોકસેવકના કાર્ય અને સંમતિથી મૃત્યુ થતું સ્વીકાર્ય હોય. એ નામનો વ્યક્તિ જે બી નામના વ્યક્તિ પર તલવાર અને લાકડી વડે એવો ઘા કરે છે કે તેનાથી સામાન્ય રીતે મૃત્યુ થવાની શક્યતા હોય છે. પરિણામે બીનું મૃત્યુ થાય છે. એ આ કૃત્ય શું કર્યું છે? તો એ સ્વાભાવિક રીતે હત્યાનું છે. હત્યાના ગુનાના કિસ્સાની અંદર કયું નિવેદન સાચું છે? તો ઉપરના તમામે તમામ નિવેદનો સાચા છે, એટલે કે જાણવાને પાત્ર હોય છે, આ અજામીન પાત્ર અને અમાફ કરી શકાય એવું હોય છે, બેલેબલ હોતું નથી, કમ્પાઉન્ડેબલ પણ નથી હોતું. ચલો, સેશન કોર્ટની અંદર વિચારણા માટે યોગ્ય છે. એટલે આ ત્રણે ત્રણ ઓપ્શન જે છે એ સાચા છે. આગળનો પ્રશ્ન છે કે બીને દિવાલથી ઘેરાયેલી જગ્યાની અંદર પ્રવેશ કરાવીને એ તેની અંદર તાળું લગાવી દે છે. આ રીતે બીની દિવાલથી પરિમિતિની જે ભાગ છે એની બહાર જઈ શકતો નથી બી નામનો વ્યક્તિ. તો એ કયા પ્રકારનો ગુનો કરે કહેવાય છે? તો ગેરકાયદેસર રીતે બંધ કરવાનો, ગેરકાયદેસર અટકાયતનો જે ગુનો છે એ કર્યો કહેવાશે. 18 વર્ષથી ઓછી ઉંમરની છોકરીએ તેના વાલીની સંમતિ વગર તેના વાલીની સંરક્ષણમાંથી લઈ જવી એ કયો ગુનો છે? તો અપહરણનો. કાયદેસર સંરક્ષણની અંદરથી અપહરણનું ઉદાહરણ છે. જો કાયદેસર સંરક્ષણની સંમતિ વગર લઈ જવામાં આવે તો ઉપરના તમામ, એટલે કે પુરુષ હોય તો 16 વર્ષથી ઓછી ઉંમરનો, સ્ત્રી હોય તો 18 વર્ષથી ઓછી ઉંમરની અને વ્યક્તિ માનસિક રીતે બીમાર હોય તો કાયદેસરના સંરક્ષણમાંથી અપહરણનું ઉદાહરણ છે. પ્રશ્ન છે કે જે કોઈ વ્યક્તિને કોઈ સ્થળેથી જવા માટે બળ દ્વારા મજબૂર કરે અથવા તો કોઈ છેતરપિંડીપૂર્વક માધ્યમો દ્વારા પ્રેરિત કરે છે તો તે અપહરણ કરવામાં આવે છે એમ કહેવાશે. એ નામની વ્યક્તિ બી નામની વ્યક્તિની જમીન પર આવેલા વૃક્ષને બેઈમાનીથી લઈ જવાના ઈરાદે બીની પરવાનગી વગર તે ઝાડ કાપી નાખે છે, તો એ કયા પ્રકારનો ગુનો કર્યો કહેવાશે? તો ચોરીનો ગુનો કર્યો કહેવાશે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. પ્રશ્ન છે કે જે કોઈ વ્યક્તિના કબજામાંથી તે વ્યક્તિની સંમતિ વગર કોઈ જંગમ સંપત્તિને બેઈમાનીથી લઈ જવાના ઈરાદાથી તે સંપત્તિને આ રીતે લેવા માટે હટાવે છે તો તે ચોરી કરે છે એમ કહેવાશે. એ ધમકી આપે છે કે જો તે બીને તેના પૈસા ન આપે તો બી વિશે માનહાનિકારક અપમાનજનક લેખ પ્રકાશિત કરશે. તે આ રીતે બીને પૈસા આપવા માટે પ્રેરિત કરે છે, તો એ કયો ગુનો કર્યો કહેવાશે? તો બળજબરીથી કઢાવી લેવાનો. ઓપ્શન નંબર બીનો સાચો જવાબ આવશે, બળજબરી કરી એમ કહેવાશે. પ્રશ્ન છે કે જે કોઈ એવી સંપત્તિમાં અથવા તો એવી સંપત્તિ પર જે કોઈ બીજાના કબજામાં છે આ ઈરાદે પ્રવેશ કરે છે કે તે કોઈ ગુનો કરે અથવા કોઈ વ્યક્તિને જેના કબજામાં એવી સંપત્તિ છે તેને ડરાવે, અપમાનિત કરે અથવા તો પરેશાન કરે તે વ્યક્તિને, તો તેને શું કહેવામાં આવે છે? તો તેને ગેરકાયદેસર આક્રમણ કર્યું કહેવામાં આવે છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે.
પ્રશ્ન છે કે નીચેના અંદરથી કયું કાર્ય ઘરફોડ છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, ઉપરના બધા, એટલે કે વાયના ઘરની દિવાલમાં છિદ્ર કરીને અને છિદ્રની અંદરથી પોતાનો હાથ નાખીને ઘરની અંદર તે પ્રવેશ કરે છે, તો એ ઘરફોડ કરેલું જ કહેવાશે. કે તળિયાની જગ્યાની અંદરથી રેંગીને એક જહાજની અંદર પ્રવેશ કરીને ઘરમાં પ્રવેશ કરે છે, તો એ પણ એક ઘરફોડનું ઉદાહરણ છે. અને કે વાયના ઘરની અંદર એક બારીની અંદરથી પ્રવેશ કરે એ પણ ઘરફોડનું ઉદાહરણ છે. પ્રશ્ન છે કે માનહાનિના અપવાદો કયા છે? તો એ પણ ઉપરના બધા, એટલે કે સત્ય વાત કહેવી, લોકસેવકનું જાહેર વર્તન, લોક પ્રશ્ન સંબંધિત કોઈ વ્યક્તિનું વર્તન. ઓપ્શન નંબર બી છે, એટલે કે કોર્ટની કાર્યવાહીનું પ્રકાશન, સાક્ષીઓનું વર્તન અને જાહેર હિતના ગુણો. ઓપ્શન સી છે સદભાવનાપૂર્વક પૂર્ણ નિંદા, સદભાવનાપૂર્ણ નિંદા, સોરી બે વખત આવી ગયું, અને સદભાવપૂર્ણ આરોપ જે છે એ માનહાનિના જે છે એ અપવાદો છે.